દોસ્તો, કેમ છો? મજામાં? તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બને રહો અમારી સાથે.
તો દોસ્તો, સરસ મજાની અને એક ખુશીની વાત છે કે આજે તમે ચેનલ જોઈ રહ્યા છો એમાં સરસ તમે સાથ સહકાર આપ્યો અને અમારી યુટ્યુબ ચેનલ આજે મોનેટાઈઝ થવા જઈ રહી છે, એના માટે બ્લોગ બનાવીએ છીએ. તો દોસ્તો, આ family blog ચેનલમાં તમે સરસ અને ખૂબ સપોર્ટ કર્યો તો અમારા પાંચ ચાર હજાર નહીં પણ પાંચ છ હજાર કલાક વોચ ટાઈમ થઈ ગયો. તો દોસ્તો, કઈ રીતે ચેનલ મોનેટાઈઝ કરવી એ આજે અમે તમને બતાવીશું. તો જો દોસ્તો, જે તમે ચેનલ જોઈ રહ્યા છો એ જ ચેનલ તમને બતાવું. ચલો તો દોસ્તો, આપણી ચેનલ આ જે વિડીયો મૂક્યો છે એ જ ચેનલ છે, જોઈ લો, Viram Zala family blog. Zoom કરીને બતાવો, વિરમ ઝાલા family blog. તો આ ચેનલની અંદર અમારો વોચ ટાઈમ પણ પૂરો થઈ ગયો, સબસ્ક્રાઈબ પણ પૂરા થઈ ગયા અને ડાયરેક્ટ એપ્લાય બટન આવી ગયું. જુઓ, અને ચેનલ મોનેટાઈઝ કરવા માટે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક વોચ ટાઈમ જુઓ એ અમે પૂરો કર્યો છે. અને તમે સહકાર જબરજસ્ત આપ્યો અમને આ ચેનલની અંદર. અને અમારી મોટી બે ચેનલો છે, એક વિરમ ઝાલા બ્લોગ, એની અંદર બે લાખના બાસઠ હજાર સબસ્ક્રાઈબર છે. એક બીજી ચેનલ છે અમારી વિરમ ઝાલા શોર્ટ ચેનલ, એમાં પણ એક લાખને પંદર હજાર સબસ્ક્રાઈબર છે. અને આ ત્રીજી ચેનલ અમારી મોનેટાઈઝ થવા જઈ રહી છે મા સધીની દયાથી અને તમારા બધાના સાથ સહકારના સપોર્ટથી. તો જો એપ્લાય કરવા માટે ખાલી એપ્લાય બટન દબાવવાનું છે, પણ અમે બ્લોગ બનાવ્યો કે તમે જબરજસ્ત અમને સહકાર આપ્યો આ ચેનલમાં. તો આની અંદર ભેંસોના અને ખેતીવાડીના વિડીયો મૂકીએ છીએ અમે, family blog મૂકીએ છીએ, તમે જુઓ છો. અને જોતો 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 આજ જો જોતામાં ચેનલનો પાંચ હજાર કલાક, ચાર હજાર કલાક જુઓ પણ પાંચ હજાર કલાક વોચ ટાઈમ થઈ ગયો, એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો દોસ્તો જુઓ, પહેલા નંબરમાં તો હું તમને બતાવું કે જે ચેનલના ચાર હજાર કલાક વોચ ટાઈમ અને એક હજાર સબસ્ક્રાઈબર થાય તમારે કદાચ અને મોનેટાઈઝ કરવાનું થાય તો પહેલાં તો આખી ચેનલને તમારે ચેક કરવાની. દરેક વિડીયો વાઇઝ અમે રાતે ચેક કરી આખી ચેનલ કે તમે કોઈનો વિડીયો લીધો તો નહીં ને, કોઈનો વિડીયો ઉઠાયો તો નહીં ને, અને એમાં કોપીરાઇટ તો નહીં, કોઈ મ્યુઝિક હોય એવું કોઈ કોપીરાઇટ તો નહીં ને, એ બધું પૂરેપૂરી ચકાસણી કરી અને પછી જ આ એપ્લાય કરવી. ચમ? કારણ કે તમારી ચેનલ ચોવીસ કલાક તો રિવ્યુમાં જાય. યુટ્યુબ તમે જેવી એપ્લાય કરશો અમે એવી ચેનલ અમારી રિવ્યુમાં જાય. યુટ્યુબ આખી ચેનલને ચેક કરશે પછી જ અપ્રુવલ આવશે. એટલે ચેનલ મોનેટાઈઝ કરતા પહેલા તમારે ખાસ એક તો આવ્યું ધ્યાન રાખવાનું કે આ બધા દરેકે દરેક શોર્ટ વિડીયો મૂક્યો હોય કે લોંગ વિડીયો મૂક્યો હોય, કોપીરાઇટ નહીં એ ખાસ જોવાનું. કારણ કે પાછળ જતા જો રિયુઝ કન્ટેન્ટ આવે, ચેનલ ફસાય તો તમે ત્રણ ચાર મહિના સુધી મળ ગોથવા મારે છો, અંદર ચેનલમાં ચેનલમાં ગોથો મારે છો.
હમ.
એના કરતા પહેલા જોઈ અને પછી જ એપ્લાય કરવી. અને દોસ્તો જુઓ, જે ચેનલ મોનેટાઈઝ ના થાય હોય ને એને જેને ચાર હજાર કલાક વોચ ટાઈમ અને એક હજાર
જે ના થયું એને તો બધું એ જ બતાવે.
એક હજાર સબસ્ક્રાઈબર જેને ના થયા હોય એમને આવું બતાવો, તમને બતાવીએ. જુઓ, આ કઈ છે
ફેમિલી.
family. તો દોસ્તો બન્યા રહેજો અમારા હંગાત. તો જુઓ દોસ્તો, હા, આ જે ચેનલ છે એ મોનેટાઈઝ થઈ નહીં કે આની અંદર એક હજાર સબસ્ક્રાઈબર પૂરા નહીં થયા કે વોચ ટાઈમ પૂરો નહીં થયો કે એક કરોડ વ્યૂઝ જો શોર્ટ વિડીયોમાં એ પણ પૂરા થયા નહીં, તો એની અંદર આવું બતાવે. તમારે પણ જેને મોનેટાઈઝ ના થઈ હોય એને આવું બતાવજો. એક આ લીટું પૂરું કરવાનું, પછી આ પૂરું કરવાનું, આ ત્રણસો પોસઠ દિવસમાં ત્રણ હજાર કલાક વોચ ટાઈમ જુઓ, એ તો હાફ મોનેટાઈઝ થાય અને આ છે ફૂલ મોનેટાઈઝ. તો દોસ્તો આવી રીતે ચેનલ કદાચ મોનેટાઈઝ ના થયેલી હોય તો આ બધું પૂરું કરવું પડે અને બતાવવું પડે. તો રેડી રેડી. તો દોસ્તો જુઓ, હવે મારા સતીનું નામ લઈ અને હું એપ્લાય કરું છું. તમે જેવો સાથ સહકારનો સપોર્ટ આપ્યો છે એવો આ ચેનલની અંદર આપજો. એટલે ઓની અંદર જ કરી દો.
હા, એની અંદરથી ઊભા
તો દોસ્તો આપણા જે યુટ્યુબર છે એ આવી ગયા છે અને એમના હાથે જ એપ્લાય કરાવવાની છે.
ના, તમે કરો, તમે કરો, તમે
કારણ ના નહીં હેડે તારું માથે નહીં પડે.
ના હેડવાની ચેનલ તો હેડવાની જ, કારણ કે આપણા દોસ્તો આપણો સપોર્ટ બહુ કરે છે, બરોબર?
હા હા તો દોસ્તો જુઓ, આપણા યુટ્યુબર હાથે આપણે એપ્લાય કરાવીએ અને એપ્લાય થઈને એપ્રુવલ આવશે એનો પણ વિડીયો બનાવીશું.
એટલે હેડવાની ચેનલ.
પછી જો દોસ્તો channel apply કરી કોઈ પૈસા આવતા યુટ્યુબમાં એ થતા નહીં, એના માટે દસ ડોલર થાય એટલે પિન આવે, પછી ગૂગલ એડસેન્સ એકાઉન્ટ બનાવવું પડે, બેંક એકાઉન્ટ, પછી ટેક્સ ઇન્ફોર્મેશન ફોર્મ ભરવા પડે. તો આ ચેનલની અંદર તમે કાયમ માટે બન્યા રહેજો, કારણ કે આ ચેનલ નવી મોનેટાઈઝ થઈ છે એટલે અમે તમને સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ચેનલ મોનેટાઈઝ કરવી અને કઈ રીતે યુટ્યુબના પૈસા તમારા ઠેઠ બેંક એકાઉન્ટ સુધી પહોંચે ને તો સુધીની માહિતી હું તમને આલી જઈએ. જાણે જાણે આ ચેનલની અંદર નવું સ્ટેપમાં આજે એપ્લાય કરીશું અમે, એટલે ચોવીસ કલાકની અંદર ચોવીસ કલાક અમારી આ યુટ્યુબ ચેનલ રિવ્યુ રહે અને કાલે સવારે ચાર વાગે ઈમેલ આવી જાય કઈ અપ્રુવલ, પછી અપ્રુવલ કરવાનો હશે એટલે હું વિડીયો બનાવી કે કઈ રીતે હવે આગળ હેડવું, એટલે સ્ટેપ બાય સ્ટેપ તમને વિડીયો બનાવી અને અમે બતાવી દઈશું કે કઈ રીતે ચેનલને મોનેટાઈઝ કરવી અને ઠેઠ બેંક એકાઉન્ટ એકાઉન્ટમાં પૈસા કઈ રીતે નખાવા તો સુધીની માહિતી તમને આપીશું. તો હેડો યુટ્યુબર સધીમાનું નામ લઈ અને સરસ જય બોલાવી અને એપ્લાય કરી દો.
એપ્લાય કરજો.
તો દોસ્તો જો બોલો સધી માત કી જય.
માત કી જય, જય મારી સધી, દયા કરજે.
જય મારી સધી લાજ રાખજે. Only apply.
કરો ના કરો, કરો તમે, કરો તમે કરો.
કરજે, તમે કર, તું કર, મમ્મી તું કર. હા, તમે
જય મા સધી લાજ રાખજે. ચલો રિવ્યુ સિસ્ટમ સ્ટાર્ટ રેડી.
જા ઉપર. આમાં પેલો ટીક કરવાનું.
જો એ આ ટીક કરવાનું, એક્સેપ્ટ કરવાનું, બરોબર.
હવે દોસ્તો, આપણી આ ચેનલ રિવ્યુમાં જતી રહી. હવે ડાયરેક્ટ ઓનો ઈમેલ આવશે. રિવ્યુમાં જતી રહી,
હમ બતાવશે તો ટાવર ઓછો, નેટવર્ક ઓછું.
નેટ નહીં આવતું મારે. તો દોસ્તો, હવે જે રિવ્યુનો આવી ગયું, તો હવે સિંગિંગ એક્શન એક્શન હાલ નહીં કરવાનું, બરાબર?
હમ હમ જતી રહી, રિવ્યુમ જતી રહી.
એડસેન્સ એડસેન્સ એકાઉન્ટ હાલ બનાવવાનું નથી. કેમ? કારણ કે અમારા અરુણજીના નામની આ ચેનલ છે ને, એમનું બેંક એકાઉન્ટ મારવાનું છે, પાન કાર્ડ એમનું મારવાનું છે, એટલા માટે જો સ્ટાર્ટ કરશું ને એક્શન બનાવવું પડશે.
એટલે એક્શન બનાવવું પડશે ડાયરેક્ટ.
અને ગેટ રિવ્યુ થ્રી, વાહ, કર દે
એ તો બનાવી દો, ખાલી ઈમેલ આઈડી ડાલવાની હોય, પેલું ઈમેલ ના દે. હવે વચ્ચે કરો નેક્સ્ટ.
સ્ટાર્ટ. નેટ આવતું નહીં.
લેડો બાર આવશે. હા, ફેની લે, હુપ હુપ કરી દો ફેની લે તો
હું ઈમેલ આવ્યો
ઈમેલ હાલ નહીં બનાવ.
ચોવીસ કલાકમાં આવે. એક્શન ગૂગલ કોમ તારું જે કઈ આઈડી જે નોમથી, જે ઈમેલ આઈડીથી તમારું તમારી ચેનલ ચાલતી હોય ને, એ જ ઈમેલ આઈડીથી તમારે ગૂગલ એડસેન્સમાં એડસેન્સ બનાવવાનું છે.
હવે ઉમરથી આઈડી લેવાની.
એમાં ભૂલ કરતા નહીં, નકર ફસાઈ જાઓ આગળ જતા. હાલ નહીં ફસાઈ, આગળ જતા તમારી ચેનલ ફસાઈ જાય. એડસેન્સ કોમ તો ઇન્ડિયા
હમ
બનાવી દે ને એડસેન્સ એકાઉન્ટ.
બની જાય, ખાલી ઉપર જા દે. આ પેલું આઈડી જ કરવાનું આવી ને. હા હા, જા દે ઉપર જા જા. હમ setup account.
Net નહીં આવતું, કસ્ટમર ઇન્ફોર્મેશન આવે.
આમાં ઈમેલ આપેલું એ નાખવાનું આવશે, એડ્રેસ, આધાર કાર્ડ વાળો એડ્રેસ.
હમ
સ્ટાર્ટ.
તો દોસ્તો, હવે ખાલી એડ્રેસ નાખવાનું છે એક્શન, એટલે એડસેન્સ એકાઉન્ટ પૂરું થઈ જાય. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કાલ ફેર આનો ઈમેલ આવશે, રિવ્યુમાં જઈ ચેનલ, એ ઈમેલ ઉપરથી પણ નવો વીડિયો બનાવીશું કે કઈ રીતે હવે આગળ કરવું. એટલે ઠેઠ સુધી બન્યા રહેજો. Thank you. જય માતાજી, જય સતીમાં.